ગુરુવારે સંસદ પરિસરમાં થયેલી ધક્કામુક્કી મામલે ભાજપ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી, જેની સામે કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધનના સાંસદો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તેમજ અમિત શાહ પોતાના નિવેદન બદલ માફી માંગી રાજીનામું આપે તેવી પણ માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. ભાજપ દ્વારા રાહુલ ગાંધી પર ખોટા આરોપ લગાવવામાં આવી રહ્યા છે અને ભાજપ નિવેદન પરથી ધ્યાન ભટકાવવા ષડયંત્ર કરતું હોવાનો કોંગ્રેસના સાંસદો આરોપ લગાવી રહ્યા છે. માર્ચ દરમિયાન પ્રિયંકા ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપના લોકો વિપક્ષથી ડરી ગયા છે અને આંબેડકરજી પર તેમના પક્ષની સોચ સામે આવી ગઈ છે. વધુમાં તેમણે કહ્યું કે સરકાર અદાણી સહિતના મુદ્દે ચર્ચાથી ડરે છે, તેથી તે સંસદમાં ચર્ચા કરવા નથી માંગતી. આંબેડકરનું જે અપમાન કરવામાં આવ્યું છે તેને દેશ ક્યારેય સ્વીકારશે નહીં. રાહુલ ગાંધી સામે ફરિયાદ મુદ્દે પ્રિયંકા ગાંધીએ કહ્યું, સમગ્ર દેશ જાણે છે કે ભાજપ ખોટું બોલી રહી છે, તેઓ ધ્યાન ભટકાવવા નાટક કરે છે. રાહુલ ગાંધી ક્યારેય કોઈને ધક્કો નથી મારી શકતા.
ये सरकार डरती है, सीधी सी बात है। ये सरकार अडानी जी की चर्चा से डरती है, ये किसी भी चर्चा से डरती है। अब ये जानते हैं कि इन्होंने जो किया, इनकी असली भावना निकल आई है, जो अंबेडकर जी के प्रति इनकी असली भावना है वो निकल आई है। इसलिए अब ये अब ऑपोजिशन से डर रहे हैं, क्योंकि हम इस मुद्दे को उठा रहे हैं, क्योंकि ये इस मुद्दे से जुड़ा पूरे देश का हित है। हमारा संविधान अंबेडकर जी की देन है और इस देश की जनता की देन है और हमारी आज़ादी की लड़ाई की देन है, और उनका इस तरह से अपमान हिंदुस्तान नहीं सहेगा।